ભરૂચ જિલ્લાના વકીલ બાર એસોસિએશન દ્વારા ડિસ્ટ્રિક્ટ જજ એચઆર ગાંધી સામે વકીલોએ હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ સાથે ધરણાનો કાર્યક્રમ કર્યો હતો ભરૂચી જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લા કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એસ ગાંધી સામે વકીલો હેરાન પરેશાન થવાના આક્ષેપને લઈને ગાંધી ચિંધિયા માર્ગે હડતાલની જાહેરાત કરવામાં આવી હતી બાર એસોસિએશનના નિર્ણયને અનુસાર હાઈકોર્ટ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી વકીલ મિત્રો દરરોજ એક કલાક માટે જજની કોર્ટની બહાર હડતાલ કરશે બાર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટમાં વકીલોને સતત અસુવિધા અને માનસિક હેરાન ગતિ ગતિનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે આ બાબતે કેટલાક વકીલોએ તાજેતરમાં નિમાયેલા ભરૂચ જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ તથા મૌખિક રીતે રજૂઆત કરી હતી આ મુદ્દે બાર એસોસિએશનની બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે તારીખ વીસ ડિસેમ્બરથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટની બહાર ગાંધી છિંગયા માર્ગે હડતાલ શરૂ કરવામાં આવશે બાર એસોસિએશન ના જિલ્લા પ્રમુખે સ્પષ્ટ જણાવ્યું હતું કે જ્યાં સુધી હાઈકોર્ટ દ્વારા આ મુદ્દે યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનને સમર્થન આપવા માટે નર્મદા જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટ ભરૂચ આવી હડતાલમાં જોડાયા હતા હું વંદના ભટ્ટ પ્રેસિડેન્ટ નર્મદા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આજ રોજ અમે ભરૂચ બાર એસોસિએશનની જે માનીય શ્રી ગાંધી સાહેબની સામેની જે ધરણા ગાંધીજી ઇન્ડિયા માર્ગે ચાલે છે એમને સમર્થન આપવા માટે આજે અહીંયા આવ્યા છે અને અમે જો અહીં ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખશ્રી આહવાન કરશે તો અમે પણ એમની સાથે હડતાલમાં જોડાઈશું અને જ્યારે નામદાર હાઈકોર્ટ જ્યારે વકીલોના સમગ્ર જ્યુડિશિયરીના અને બધાના હેલ્થ માટે ઘણા કાર્યક્રમો કરતા હોય છે અત્યારે પણ એમણે ઓનલાઈન એક પ્રોગ્રામ કર્યો કે જેમાં માનવ શરીરના તમામ અંગોનું રક્ષણ કઈ રીતના કરવું અને વકીલોએ સ્ટ્રેસ ફ્રી કેવી રીતના રહેવું એના માટેના જો કાર્યક્રમો કરતા હોય અને આટલું બધું હેલ્થ માટે જો સજાગ રહેતા હોય ત્યારે જયારે આવા સાહેબો જ્યારે હેલ્થ માટે આવા મતલબ આટલું પ્રેશર આપતા હોય વકીલશ્રીઓને અને જેનાથી તેઓની હેલ્થ હેલ્થને પ્રોબ્લેમ થાય એવી સંભાવનાઓ હોય તો એવા સાહેબો સાહેબો માટે થોડું નામદાર હાઈકોર્ટે પણ થોડી વિચારણા કરવી જોઈએ અને ભરૂચ બારને ભરૂચ બારનું જે એ છે એમનું જે માંગ એ માંગને સ્વીકારવી જોઈએ એ એવું જ અમારી રજૂઆત છે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા અમારી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એસ ગાંધી સાહેબની સામે અમો વીસ બારથી ગાંધી માર્ગે હડતાળની શરૂઆત કરી છે એમની સામે બધા જ વકીલોના ઘણા પ્રશ્નો હતા જામીન અરજીથી માનીને બીજા બધા ઘણા પ્રશ્નો હતા જેમાં વકીલો ખૂબ હેરાન થતા હતા એના કારણે અમે અમારા

સાથ આપવા માટે નર્મદા જિલ્લાના પ્રેસિડેન્ટ પણ અમારી સાથે જોડાયા છે